મારો એક મિત્ર છે, એમને મિત્રો ખુજલી બહુ પડે છે. હવે વાત એમ છે કે એમની કંપની દર મહિને જે છે એ એમનું પીએફ કાપી લે છે. દર મહિને એને ટેન્શન રહે છે કે મારી કંપની, હું આખો મહિનો મહેનત કરું અને કંપની જે છે મારું પીએફ કાપી લે, એ મારા હકના પૈસા છે તો મને મળવા જોઈએ. એટલે એનો જીવ જે છે અહીંયા ત્યાં ચોઈટો રહે છે. મને દર 3-3 મહિને, 6-6 મહિને ફોન કરી રાખે, ભાઈ જો તો પીએફ કેટલું થયું, ક્યારે ઉપડશે અને શું કાંઈ. અરે ભાઈ, હવે આને આપણે કેવી રીતે સમજાવવું આ પીએફ વસ્તુ શું છે? આ ઈપીએફનું ફંડ તમે 15થી 20 વર્ષ સુધી જો જમા કરી રાખો તો મને નથી લાગતું કે પછી તમારે ક્યાંય નોકરી કરવાની જરૂર પડે. એટલું ફંડ જે છે તમારા ખાતામાં જમા થઈ જાય છે, એ તમને ખબર છે. તો નાનો ધંધો શરૂ કરી શકો છો અથવા તમારા છોકરા છોકરીના લગ્ન છે એ પણ એમાં ઘણું બધું આ ફંડ જે છે એવું મોટું થઈ જાય છે. ઠીક છે કે આપણી ઓકાત બહારનું ફંડ ભેગું થઈ જાય. પીએફ ઉપાડવા માટે આટલા બધા આમ અધીરા થઈ રહ્યા છો, ઠીક છે. પહેલાં તમારે તમારી જાતને એક પ્રશ્ન પૂછી જવો કે શું કોઈ બીજું તમારી આગળ કોઈ ઇન્વેસ્ટમેન્ટ એવું છે તમે સાઈડ પીએફ સિવાય કે રેગ્યુલરલી તમે 2-2, 5-5 હજાર ક્યાંય રોકતા હોય? 99% લોકોને ક્યાંય પણ આવું ઇન્વેસ્ટમેન્ટ મંથલી એસઆઈપી કે એવું જનરલી હોતું નથી, બરોબર છે. ધોયેલ મુરા જેવા જ હોય છે. નહીં કોઈ ઇન્સ્યોરન્સ, નહીં કોઈ ઇક્વિટી શેરમાં ઇન્વેસ્ટમેન્ટ, નહીં મ્યુચ્યુઅલ ફંડમાં કાંઈ જો થોડું ઘણું ઇન્વેસ્ટમેન્ટ. એનું મગજ બસ એ પીએફમાં જ ચોઈટો રહે છે કે મારું પીએફ કેમ કાપી નાખ્યું. અરે મારા વાલા, આ જે ઈપીએફ જે છે ને એ ઇન્ડિયાનું બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ છે. શા માટે? એટલે મિત્રો, આ એક તમારો એડવાન્ટેજ છે કે ઈપીએફ તમારું કપાતું હોય તો તમને એમાં વ્યાજ જે છે પીપીએફ કરતાં વધારે મળે છે. પબ્લિક પ્રોવિડન્ટ ફંડમાં 7.1%નું વ્યાજ મળે છે અને ઈપીએફમાં વ્યાજ જે છે 8.25% મળે છે. અને મિત્રો, આ વ્યાજ જે છે ને એ કમ્પાઉન્ડિંગ મળે છે, સાદું વ્યાજ નથી. તો મિત્રો, જેને ખબર નથી એ લોકોને સૌપ્રથમ તો હું સમજાવી દઉં કે આ ઈપીએફ જે તમારું કપાય ખરેખર તે કંપનીના ખાતામાં જમા થાય છે, કંપનીવાળા વાપરે છે કે પછી ક્યાં જમા થાય? એ કંપનીના ખાતામાં જતું નથી. ગવર્મેન્ટની અંદર મિનિસ્ટ્રી ઓફ લેબર એન્ડ એમ્પ્લોયમેન્ટની અંડર ભારત સરકારનું જે ઈપીએફઓનું ફંડ છે તેમાં તમારું ઈપીએફ જે છે એ જમા થાય છે. 1 કરોડ રૂપિયા ભેગા કરવા હોય તો મંથલી તમારે 16,500ની આસપાસ જો તમે એમાં 20 વર્ષ સુધી પૈસા જમા કરો એટલે એનું મુદલ જે છે ભેગું કરી આપણે તમે ગણશો તો 40 લાખ રૂપિયા જેવું થાય. પણ ઈપીએફની ઇન્ટરેસ્ટ સાથે રકમ 1 કરોડ રૂપિયા થઈ જાય છે. પીએફ પછીની જે સેલરી તમે કપાઈને આવે છે તેની ઉપર તમે ફોકસ કરો કે તેમાંથી આપણે કઈ રીતે એડજસ્ટ કરવું. આવા જે પ્રશ્નો વ્યક્તિ કરતા હોય એ લોકોને જનરલી મની મેનેજમેન્ટનું જરાય નોલેજ હોતું નથી. એટલે હું આ વિડીયોના માધ્યમથી મિત્રો તમને કહું છું, જે લોકો પીપીએફમાં પડી ગયા હોય છે એ લોકો EPF રહેવા દો, એ કપાય છે તે તેમાં ફંડમાં જમા થવા દો. આ છે એક રિટાયરમેન્ટનું ફંડ છે, જે તમે નોકરીએ કે ધંધે ચડશો એટલે વર્ષો કઈ રીતે જાય છે એ લોકો તમને ખબર જ છે, ઠીક છે. એટલે 15-20 વર્ષ વ્યા જશે, ખબર પણ નહીં પડે. એટલે પીએફને મૂકો સાઈડમાં, એમને ભૂલી જ જાઓ. કપાઈ ગયું એટલે તમારું જ છે, એ ક્યાંય જવાનું નથી. મારો અહીં કહેવાનો મતલબ એ છે કે જે લોકો ઈપીએફમાં જે રોજણા રોવે છે, ઠીક છે, એ લોકો સમજી જાઓ કે EPF જે ઉપાડવા જેવી વસ્તુ નથી, એ ભેગું કરવાની વસ્તુ છે.